Blood Centre Indian Red Cross Society Vadodara દ્વારા સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ ખાતે વિશ્વ થેલેસીમિયા દિવસ નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિશ્વ થેલેસીમિયા દિવસ 8 મેના રોજ મનાવવામાં આવે છે. થેલેસીમિયા એ એક પ્રકારની રક્તની બીમારી છે. તે આ દિવસે લોકોમાં થેલેસીમિયા જેવી ઘાતક બીમારી લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે દર વર્ષે થેલેસીમિયા ડેની ઉજવણી કરવામાં આવે છે. થેલેસીમિયા પીડાતા દર્દીઓમાં લોહીની બીમારી જોવા મળે છે, જે આનુવંશિક રોગ છે. થેલેસીમિયામાં લોહી બનવાની પ્રક્રિયામાં મુશ્કેલી થતી હોય છે, જેને લઈને Blood Centre India Red Cross Society Vadodara દ્વારા આજે સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ, ઇન્દુભાઈ પટેલ માર્ગ, રેલવે સ્ટેશનની સામે, અલકાપુરી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. વધુમાં ડોક્ટર પ્રવીણ જોશીએ જણાવ્યું કે
વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસના નિમિત્તે અમારી રેડક્રોસની જે બ્લડ બેંક છે એમાં એક બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. આજના આ દિવસે હું શહેરીજનોને અને મારા વડોદરા જિલ્લાના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના થકી ચાલતી આ સંસ્થા છે, લોકોથી લોકો દ્વારા ચાલતી સંસ્થા છે. ખૂબ જ સારો પ્રતિસાદ અમને મળેલો છે. આજના દિવસે રેડક્રોસ, વિશ્વ રેડક્રોસ દિવસ એટલે આ સંસ્થા લગભગ 1856માં આની સ્થાપના થઈ હતી. ડ્યુનેટ સરના જન્મદિવસ નિમિત્તે 8 મે આ દિવસ ઉજવવામાં આવે છે. ડ્યુનેટ જે સાહેબ છે એ એક સ્વિટ્ઝરલેન્ડમાં બિઝનેસમેન હતા અને એમને જ્યારે સલ્ફેરિનો વોરમાં લોકોની સેવા કરી, વોરિયરની સેવા કરી, સૈનિકોની સેવા કરી, એનું ઉદાહરણ લઈને જીનીવા સંમેલનમાં રેડક્રોસ સંસ્થાને 1856માં માન્યતા આપવામાં આવી. એ માન્યતાને લઈને ઇન્ડિયામાં 1925માં જ્યારે સેકન્ડ વર્લ્ડ વોર થયું ત્યારે એને ઇન્ડિયામાં માન્યતા આપી. પણ એક આપણા વડોદરાની જનતાને એક અભિનંદન આપવાને લાયક છે કે આપણા સર સયાજીરાવ જે રાજા હતા એ દૂરંદ્રષ્ટા હતા. એમણે તો 1925માં જ વડોદરામાં સ્થાપના કરી હતી. આપણને જગ્યા સર સયાજીરાવ ગાયકવાડે આપી હતી, જે આપણી રેડક્રોસની સંસ્થા રાવપુરામાં છે ત્યાં, અને 10,000નું પહેલું ડોનેશન હકીમ સાહેબે આપ્યું હતું અને ત્યારથી 1925થી આપણી આ સંસ્થા ચાલુ છે. માનવતાના મૂલ્યો અને લોકોની સહાયતા કરવાનું મુખ્ય ધ્યેય અમારો છે.